જૂનાગઢના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતરનો ખુલાસો. ભેસાણના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતર કર્યું હોવાનો ખુલાસો. ભેસાણ મામલતદારે બે શખ્સો સામે ફરિયાદ નોંધાવી. ભરત ભેસાણિયા અને બટુક ભેસાણિયા સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. જૂનાગઢના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતર કર્યું હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. ભેસાણના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતર કરવામાં આવ્યું હતું. બે શખ્સોની સામે આ બાબતને લઈને મામલતદારે ફરિયાદ નોંધાવી છે. મામલતદારની ફરિયાદના આધાર પર પોલીસે તપાસ શરૂ કરી છે. જૂનાગઢના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતરનો ખુલાસો. ભેસાણના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતર કર્યું હોવાનો ખુલાસો. ભેસાણ મામલતદારે બે શખ્સો સામે ફરિયાદ નોંધાવી. ભરત ભેસાણિયા અને બટુક ભેસાણિયા સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. જૂનાગઢના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતર કર્યું હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. ભેસાણના રાણપુરમાં સરકારી જમીન ઉપર વાવેતર કરવામાં આવ્યું હતું. બે શખ્સોની સામે આ બાબતને લઈને મામલતદારે ફરિયાદ નોંધાવી છે. મામલતદારની ફરિયાદના આધાર પર પોલીસે તપાસ શરૂ કરી છે.